અરવિંદ કેજરીવાલને ઈડીએ ગઈકાલે ત્રીજી વખત સમન્સ મોકલ્યું હતું. જો કે તેમ છતાં અરવિંદ કેજરીવાલે હાજર થવાની ના પાડી હતી. ત્યારે દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની ગુરુવારે એટલે કે ચાર જાન્યુઆરીની ધરપકડ થઈ શકે છે. દિલ્હી સરકારના મંત્રીઓ આતિશી અને સૌરભ ભારદ્વાજે બુધવારે મોડી રાત્રે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર તેમની આશંકા વ્યક્ત કરી હતી. આતિશીએ પોતાની પોસ્ટમાં અરવિંદ કેજરીવાલના ઘરે ઈડીએ દરોડા પાડવામાં આવશે તેમ જણાવ્યું હતું, સાથે જ ધરપકડની પણ શક્યતા હોવાનું જણાવ્યું હતું. આ અંગે સૌરભ ભારદ્વાજે પણ ઈડી સીએમ કેજરીવાલની તેમના ઘરે ધરપકડ કરવા જઈ રહી હોવાનું જણાવ્યું હતું. મહત્વનું છે કે દિલ્હી લીકર પોલિસી કેસમાં ઈડીએ કેજરીવાલને ત્રીજી વખત સમન્સ મોકલીને પૂછપરછ માટે બોલાવ્યા હતા. જો કે કેજરીવાલ હાજર થયા ન હતા. તેમના વતી ઈડીને કહેવામાં આવ્યું હતું કે તેઓ રાજ્યસભાની ચૂંટણી અને ગણતંત્ર દિવસની તૈયારીઓમાં વ્યસ્ત છે, જેથી સવાલો લેખિતમાં આપવા જણાવ્યું હતું. અગાઉ ઈડીએ તેમને બે નવેમ્બર અને એકવીસ ડિસેમ્બરે હાજર થવા કહ્યું હતું. ત્યારબાદ કેજરીવાલે આ બંને સમન્સને ગેરકાયદેસર અને રાજકીય રીતે પ્રેરિત ગણાવ્યા અને ઈડી સમક્ષ હાજર થવાનો ઇનકાર કર્યો હતો.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.